ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનો આપણો જે બેડની બેડરૂમની બારીની અંદર જે બગીચો છે તે બતાવી રહ્યો છું મિત્રો. તો સરસ મજાના ફૂલ છોડ સાથે ફૂલ આવી ગયા છે તે તમને બતાવું છું મિત્રો. જે સરસ મજાના વેલ સાથે પણ આ ફૂલ આવેલા છે મિત્રો. જે બે જાતની વેલું છે, ગુલાબી પણ ફૂલ આવ્યા છે, સફેદ આવ્યા છે મિત્રો. તેમજ બીજા પણ સરસ મજાના છોડ ખીલી ઉઠ્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ઉનાળાનો સમય છે, તેમજ અત્યારે રાત્રે પાણી પાયા પછી સરસ મજાના છોડ ખીલતા હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે જે તમને હું બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે મિત્રો, ખૂબ જ ધૂપ પડી રહ્યો છે, એટલે કે ખૂબ જ ગરમી પડી રહી છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું ટેટીનું જ્યુસ બનાવીને પીવાનું છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ, આજનો સરસ મજાનો આપણે વીડિયો બનાવશું જ્યુસનો મિત્રો, તમે તૈયાર થઈ જાઓ જોવા માટે. ચાલો મિત્રો, આજે સરસ મજાની તાજી ટેટી આપણે લાવ્યા છીએ, તેનું સરસ મજાનું જ્યુસ બનાવશું, જે તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે ઉનાળાનો સમય છે, ટેટી ખૂબ જ ઠંડી આપશે મિત્રો. સરસ મજાનું જ્યુસ બનાવીને આજે આપણે પીએ મિત્રો. સૌપ્રથમ આપણે તેનું કટિંગ કરી લઈએ અને તેનું સરસ મજાનું જ્યુસ બનાવીએ મિત્રો. સરસ મજાનું આપણે ટેટીનું આજે જ્યુસ તૈયાર કરશું મિત્રો.
ચાલો તો હવે એનું સરસ રીતે બટકા કરીને, એટલે કે ટુકડા કરીને સરસ રીતે મિક્સરની અંદર જ્યુસ તૈયાર કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનું આજે આપણે ટેટીનું જ્યુસ બનાવવાનું છે. તેના માટે ટેટીનું કટિંગ કરી લીધું છે, તેમજ એક વાટકી દૂધ લીધું છે, તેમજ અંદર થોડીક આપણે સરસ રીતે વાટેલી સાકર પણ ઉમેરવાની છે મિત્રો, કારણ કે આપણે આજે સાકરનું જ્યુસ બનાવશું, કારણ કે તેનેથી ઠંડક મળતી હોય છે શરીરમાં. તો ચાલો એક વાટકી દૂધ ઉમેરી દઈએ અને મિક્સર અથવા બ્લેન્ડરથી જ્યુસ બનાવી શકાય છે મિત્રો. આજે આપણે બ્લેન્ડરથી જ જ્યુસ બનાવશું મિત્રો. ઉનાળાની અંદર પીવાની ખૂબ જ મજા આવે છે મિત્રો, કારણ કે શરીરની અંદર પાણી સચવાઈ રહે છે. ઉનાળાની અંદર તરબૂચ, ટેટી જેવા ફ્રૂટ ખાવાથી શરીરની અંદર પાણીનું પ્રમાણ પણ જળવાઈ રહેતું હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. તેને સરસ રીતે હવે અંદર કાજુ બદામ પણ થોડીક ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ટેટીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવે છે, કારણ કે હાલ ખૂબ જ ગરમીનો સમય છે. ગરમી પણ ખૂબ જ ગરમી પણ ખૂબ જ પડી રહી છે મિત્રો. તો ચાલો આજે સરસ મજાનું ટેટીનું ઠંડુ ઠંડુ જ્યુસ પીએ, કારણ કે શરીરની શરીરની અંદર આપણું પાણીનું પ્રમાણ પણ સચવાઈ રહેશે મિત્રો. તો ચાલો આ ગરમીની અંદર સરસ મજાનું ટેટીનું જ્યુસ પીએ આપણા બગીચામાં બેસીને તે મિત્રો. તમે જોઈ રહ્યા છો ખૂબ જ ધૂપ છે, ગરમીનું પણ પ્રમાણ ખૂબ જ છે. તો આજે આપણે આવું ઠંડુ ઠંડુ જો જ્યુસ પીશું તો શરીરને પણ મજા આવશે મિત્રો, અને આપણને પણ મજા આવશે. તો ચાલો મિત્રો, તમે જોવો, તમે પણ પીવા માટે પધારો જ્યુસ. જો તમે કોઈ વાર આ રીતે ટેટીનું જ્યુસ બનાવીને પીશો તો ખૂબ જ મજા આવશે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણા બગીચાની અંદર જ બેસીને આપણે સરસ મજાની જ્યુસની મોજ માણીએ મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.